આજે જે બજાણા ગામની બજાણા સીમ જમીનનો જે પ્રશ્ન છે એને લઈ અને બજાણા ગ્રામ સમિતિના સૌ ખેડૂત આગેવાનો અને અમારી ખેડૂત હિતરક્ષક સમિતિના પ્રતિનિધિઓ અહીંયા કલેક્ટર સાહેબની કચેરી ખાતે ઉપસ્થિત છે. અમારી મુખ્ય સમસ્યા એ છે કે જે બજાણા રેલવે સ્ટેશન અને રેલવે ફાટકની વચ્ચેના ભાગથી જે અમારી સીમ જમીનના હયાત રસ્તા જે લીગલ પેજ ઉપર એટલે કે માપણી સીટ ઉપર હયાત છે અને જે રસ્તાઓનો ઉપયોગ કરી અને અમારા બજાણા ગામના સૌ ખેડૂતો પોતાની ખેતીની જમીનમાં વાવણી અને ખેતીના કામ માટે વર્ષોથી જતા હતા, એ રસ્તાઓ આજે બજાણાની જે રેલવેની આજુબાજુની રેલવેની હદની જમીનો છે એને જે કોર્ડન કરી દેવામાં આવી છે, એના કારણે હયાત રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવે છે. રેલવે પોતાની હદમાં રહેલી પોતાની જમીનને કોર્ડન કરે અથવા તો સુરક્ષિત કરે એની સામે અમને ખેડૂતોને કોઈ પણ વાંધા હરકત સરખું ના હોય, પરંતુ જે અમારા હયાત રસ્તા છે જે માપણી સીટ પર ઉપસ્થિત છે એ બંને રસ્તાઓ એમને લીગલ રીતે ખુલ્લા રાખવા જોઈતા હતા. પરંતુ જ્યારે રેલવે દ્વારા આ કામગીરી શરૂ કરવામાં આવી હતી ત્યારે ખેડૂત પ્રતિનિધિઓએ એમને અવારનવાર રજૂઆત કરી હતી, પરંતુ રેલવેના જે વર્ક્સ મેનેજરે આ રજૂઆતને ધ્યાને લીધી નહીં. ત્યારબાદ બજાણા ગામના અમારા ખેડૂત પ્રતિનિધિના એક જાગૃત આગેવાને સૌ ખેડૂતોને સાથે રાખી અને 26/4/2025ના રોજ માન્ય મામલતદાર શ્રી દસાડાને આ બાબતે લેખિત અરજી કરેલી અને એની નકલ રવાના જાણ સારું ડેપ્યુટી કલેક્ટર, પ્રાંત અધિકારી શ્રી પાટડી, માન્ય કલેક્ટર સાહેબ અને રેલવેના તમામ લગત અધિકારીઓને આરપીએડીથી આ વિગતની જાણકારી મોકલેલી, પરંતુ આજ દિન સુધી એ બાબતનો પ્રશ્નને ધ્યાને લીધા વગર સંપૂર્ણ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને બંને રસ્તા આજની તારીખમાં બંધ કરી દેવામાં. ગયા ગુરુવારના રોજ બજાણા રામજી મંદિરે સૌ ખેડૂત પ્રતિનિધિઓની હાજરીમાં એક ગ્રામ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી અને ત્યારબાદ સ્થળ સ્થિતિ પર રેલવેના અધિકારી એટલે કે રેલવેના પીઆઈ સાથે પણ સ્થળ સ્થિતિની મુલાકાત કરવામાં આવી હતી. એમને પણ સાચી માહિતીથી અવગત કરવામાં આવ્યા. તેમ છતાં પણ આજ દિન સુધી 3 કે 4 દિવસ વીતવા છતાં રેલવેના કોઈ પણ અધિકારી દ્વારા ખેડૂત પ્રતિનિધિને કોઈ પણ બાબતની જાણકારી કરવામાં નથી આવી. એટલે ના છૂટકે આજે સંપૂર્ણ ખેડૂત પ્રતિનિધિઓ એટલે ઘણા ગાંઠિયા ખેડૂત પ્રતિનિધિઓ 35-40 આગેવાનો જ આજે અહીંયા ઉપસ્થિત છે. પરંતુ આ જે પ્રશ્ન છે એ 50થી 80થી 90 ખેડૂતોનો પ્રશ્ન છે અને જો આ પ્રશ્નનો હલ નહીં કરવામાં આવે તો આશરેથી 800થી 1000 વીઘા જગ્યા વાવણી વગર પડતર પડી રહે એવી સ્થિતિનું પણ નિર્માણ થવા પાડ્યું છે. એટલે કલેક્ટર સાહેબ પાસે અમે સમય માગ્યો છે. કલેક્ટર સાહેબ શ્રીએ થોડી જ ક્ષણમાં અમને ઉપર બોલાવી અને અમારી રજૂઆત સાંભળવાનો માન્ય કલેક્ટર સાહેબ શ્રીએ અમને સમય આપ્યો છે. અમે સૌ ખેડૂત પ્રતિનિધિઓ કલેક્ટર સાહેબ શ્રી સુધી અમારી જે માગણી છે એને લેખિત સ્વરૂપે કલેક્ટર સાહેબ શ્રી સુધી રજૂ કરીશું અને અમને સંપૂર્ણ આશા છે કે માન્ય કલેક્ટર સાહેબ શ્રી ખેડૂતોનો અવાજ સાંભળશે અને આ પ્રશ્નનો ત્વરિત એક્શનથી નિરાકરણ આવશે.